હેલો એવરીવન, જય માતાજી, જય Shri Krishna and welcome back to our new vlog. કેમ છો બધા? I hope તમે બધા મજામાં જ હશો. અને અત્યારે વાગી ગયા છે સાડા દસ, તો બધું કામ કરીને ફ્રી થઈ ગયા અને પૂજાએ કુકરમાં કાંઈક બાફવાય મૂકી દીધું. શું મૂક્યું એ મને નથી ખબર, કેમ કે પૂજા પછી ગઈ છે વાડામાં. એને ભાવેશભાઈ મમ્મીને પૂછવા કે શેનું શાક કરવું, મમ્મી એમ કહેશે કે જેનું કરવું એનું કરી નાખો, અને પૂછવા ગઈ છે ને હવે ભાવેશભાઈ પછી શાકભાજી કંઈક લઈ આવી હતી. અને વિયાનને નક્ષિતભાઈ સવારમાં વયા ગયા છે સ્કૂલે. આજ તો નક્ષિતને એટલું વાંધો પડતો હતો જવામાં, કેમ કે વેકેશન હતું એટલે સ્કૂલે ગયો નહોતો, તો બહુ વાંધો પડતો હતો ઉઠવામાં. એ કે મમ્મા સૂઈ જવું ને નાવામાં ને બ્રશ કરવામાં બહુ રોયો આજ તો. પછી જવા ટાણે તૈયાર તૈયાર થઈને જવા ટાણે કે મારે વાડામાં જવું હે, તો ઘડીક રોયો ને પછી સ્કૂલે જઈને તો ન રોવે ક્યારે, સ્કૂલે જઈને પછાનો રહી જાય. તો બે ભાઈ ગયા છે સ્કૂલે, સાડા દસ થઈ ગયા, બારક વાગે તો આવી જશે. તો ભાવેશભાઈ પહેલાં શાકભાજી લઈ આવી હતી અને પછી આપણે કંઈક રસોઈ બનાવી ને. તો ગાઈસ જો બે ફાઇનલી આવી ગયા સ્કૂલેથી ઘરે ને જો પપ્પા નવું થેલો નખાઈ આવ્યા છે બાઇકમાં. નક્ષિત જો એ સાયલેશન ગરમ હશે ઉતર. બે ઠેલે ચોટી ગયા આવીને સીધા. જો ખટારો આવે ઘરમાં, હાલો ફટાફટ. વિયાન હાલ. વિયાન તો જો હે
વેલા છૂટી ગયા હા ભાઈ. એવા ભાઈ આવી ગયા
ખબર નહીં તો આપણાને
કા કે તમે અમને મોડા કા તેડવા આવ્યા છે?
પણ કહેવાય ને મેમને કે વહેલા આવજો આજ. આપણાને તો એમ હોય કે બાર વાગે છૂટે,
ક્યાં જવું હે? વાડામાં
આવીને સીધો વાળો હેમ્ભરો જો. હાલો વાડામાં. વિયુ કેવી મજા આવી આજ? બધા ફ્રેન્ડ મળ્યા? જાને બટેકી
મામા, મારો નંબર આવ્યો,
આખી મેગી
શેમાં?
નંબર આવ્યો. મેં મેં કીધું કે નંબર આવ્યો,
હે
સ્કૂલમાં
વિયાનનો નંબર આવ્યો સ્કૂલમાં.
હે
કેટલામું આવ્યો?
મારો નંબર આવ્યો સ્કૂલમાં.
કેમાં આવ્યો? ઓહો,
પાર્ટી દેવી પડશે હો ભાઈ તમારે.
મેં મેં કીધું કે નંબર, વિયાનનો નંબર આવ્યો.
હે
એવું કીધું મેં.
મેં મેં કીધું છે કે વિયાનનો નંબર આવ્યો. જો અહીંયા આપણે રેસ હમ અહીંયા આપણે આજની મેન્યુમાં ભરેલા રીંગણા અને બટેકા જો મેં ભરીને રાખી દીધા રીંગણા અને બટેકા બે. હવે શાક વઘારું છું ત્યાં વિયાનની આવી ગયા સ્કૂલેથી અને પૂજાએ બનાવે છે રોટલીને બીજું ખીર બનાવી કાં બે ભાઈ માટે.
ખીર બનાવી.
હમ પૂજાએ બનાવી ખીર, વિયાનને નક્ષિત ખાઈ લઈએ એટલે. તો ચાલો ફટાફટ શાક બનાવી નાખું, નકર હમણાં પછી બધાય જમવું જમવું કરશે કા.
ભૂખ લાગી જાય શિયાળામાં વહેલી લાગી
હા, ભૂખ બહુ લાગી જાય શિયાળામાં વહેલી વહેલી. ને અહીંયા મરચાઈ બનાવ્યા પૂજાએ રાયવા હળદર ને બધું નાખીને. ભાવેશભાઈ કે ભરેલા બનાવજો નહીં.
એટલે એ લઈને આવ્યા પેલા તમે બનાવી નાખ્યા.
હા, એ રીંગણા લેવા ગયા ને તો ભરેલા મરચાં થાય એવા મોટા મોટા લાવ્યા હતા, પણ ત્યાં પૂજાએ આ બનાવી નાખ્યા હતા. તો હાલો હવે શાક બનાવી નાખું. તો આજ તો પોણો એક થઈ ગયો, નકર અમે સાડા બારે જમવા બેસી જાય. મોર બોલે એટલે અહીંયા મોર બોલે એટલે સાડા બાર થાય એટલે મોર બોલે એટલે ખબર પડી જાય સાડા બાર થયા તો જમવા બેસી જાય. પણ આજ થોડુંક લેટ થઈ ગયું હતું કેમ કે રીંગણા ભર્યા. જો મસ્ત તીખું તીખું ભરેલા રીંગણા બટેકાનું શાક. અને પ્રકાશ ગયા છે બોલાવા. ગયા ને પ્રકાશ બધાને જમવા બોલાવા ગયા, બે ભાઈને મમ્મી ને પપ્પા ને ભાવેશભાઈ ને બધા વાડામાં જ છે. અહીંયા ઊભા ઊભા આરામ મળે પ્રકાશ. વિયાને આજ તો આવીને સ્કૂલેથી સોટી પહેરી લીધી, ના પાડી તોય કે મારે પહેરવા જ છે. ગાડી આવી, ગાડી આવી, ગાડી સીધી ઘરમાં વહી ગઈ. તો અત્યારે સાડા ચાર થઈ ગયા છે અને હું આવી ગઈ છું વાડામાં, કેમ કે મમ્મી બપોરે કહેતા હતા મૂળા લેતા આવ્યા હતા વાડામાંથી. નાના નાના મૂળા થઈ ગયા છે, વહેલા વાવ્યા હતા મમ્મીએ તો મૂળાય ખાવા જેવા થઈ ગયા. તો બપોરે મમ્મી મૂળા લઈ આવ્યા હતા તો કે મેથી થઈ ગઈ છે, થેપલા થઈ જાય એવી. તો ચાલો હવે મેથી આપણે લઈ લઈ. અને વાડામાં જો બધે પાણી પાઈ દીધું છે મમ્મીએ. જો આપણી મેથી થઈ ગઈ છે એ બબે ત્રણ ત્રણ પાંદડે, એમ તો થોડીક મોટી છે, થેપલામાં હાલે.
અને આ છે મૂળા. જો આ મૂળા છે એ મમ્મીએ પછી વાવ્યા હતા, એટલે આ હજી નાના છે. ને ચણાય મોટા મોટા થઈ ગયા. અને ઓલા બપોરે મૂળા લાવ્યા હતા એ મમ્મીએ ઓલી સાઈડના પારે વાવ્યા છે, એટલે અહીંયાથી લેતા આવ્યા હતા. ને બધે પાણી પાઈ દીધું, બે ક્યારા નીંદી નાખ્યા, ત્રણ ક્યારા નીંદી નાખ્યા. અને હવે ઓલી સાઈડ નીંદવાનું બાકી હશે. આમાં પંદર દી ને પંદર દી નીંદવાનું ચાલુ જ રહે. માન નીંદાઈ જાય આખો વાળો, તે પાછું આ સાઈડ જે વહેલા નીંદાઈ ગયું હોય એમાં ખડ થઈ જાય, તો એવું બધું છે. અને અહીંયા પારે મમ્મીએ લસણ વાવી દીધું છે. જો અહીંયા પારે મમ્મીએ વાવી દીધું છે લસણ આખા પારામાં. અને અને અહીંયા રીંગણીમાં જો બધી રીંગણીમાં રીંગણાય થઈ ગયા છે. અહીંયા થઈ ગયા, અહીંયા થઈ ગયા, ડોલી રીંગણા થઈ ગયા છે. જો મસ્ત આ બાજુ થઈ ગયા રીંગણા આ ક્યારામાં. અને ઓલી થોડીક નાની છે, એમાંય બધે ફાલ આવી ગયો. જો એમાંય ફાલ આવી ગયો, એમાંય બધે ફાલ આવી ગયો છે. એમાંય સામું જોવું પડે, નાની નાની છે પણ થેપલા કરવા હાલશે. હજી આ આ મેથી જ છે, બે પાંદડે એ થઈ ગઈ છે. વારા ફરતી થઈ જાય એટલે આખો શિયાળો આપણે હાલે. બીટી બીટી કરીને એટલે પાછી પાંગરે. તો જો મેં મેથી લઈ લીધી છે થેપલા બનાવવા માટે, મસ્ત તાજી તાજી અમારા વાડાની. અને હવે જવું છે ગામમાં. આજે પાછું સોનીની દુકાને જવાનું છે પેન્ડલ લેવા માટે. તેથી ચેન લીધો તો પછી પેન્ડલ બાકી રાખ્યું હતું, તો આજે જવાનું છે અમારે પેન્ડલ લેવા. આજ ભાવે સોનાનો ઉતરો છે અડસઠ હજાર પાંચસો કે છસો એમ કંઈક હતો. મેં સવારે ન્યૂઝપેપરમાં વાંચ્યો હતો. તો અત્યારે ભાવ ઘટ્યો છે, તો આપણે ગોલ્ડની શોપિંગ કરી લઈ. તો ચાલો હવે જાય આપણે.
તો ગાઈસ, અમે બજારમાંથી આવતા રહ્યા, સોનીની દુકાને ગયા હતા, ભાવ પૂછ્યો તો ન્યૂઝપેપરના આજના ન્યૂઝપેપરમાં અડસઠ હજાર આઠસો ને એવી રીતના કંઈક છે બાવીસ કેરેટના, અને અહીંયા કંઈક તોતેર હજાર ના બોતેર હજાર આઠસો છે. તો થોડોક ફેર છે, એટલે કંઈ કાલના હોય ન્યૂઝપેપરમાં અને રોજે રોજના ભાવ બદલતા હોય. તો પ્રકાશના ફ્રેન્ડ રાજકોટ છે અને સોનીની દુકાન છે, તો એ કે અઠવાડિયામાં ઉતરશે. તો અમે આજે પેન્ડલ ન લીધું અને અઠવાડિયાની રાહ જોઈ લઈએ, હવે થોડા ઘણા ઉતરી જાય તો ત્યારે લઈ લેશું, નકર લેવાનું તો છે જ. અને અત્યારે હું મારે બનાવી જ છે તલની ચીકી, તો ચાલો હવે તલની ચીકી બનાવી નાખીએ.
મમ્મા, જોવો તો એક્સિડન્ટ થઈ ગયું મારું.
હા,
ભર મેં ના આવ્યો ફોન લેવા તો કીધું મેં લીવર માર્યું ને તો ટેટીમાં ભટકાણો.
હમ તો એક્સિડન્ટ થઈ ગયું. હા, હારું, હાલો હાલો, પછી હોમવર્ક કરજે હો. અને તલ તો મેં મોરબી ગયા એ પહેલાંના સાફ કરીને રાખ્યા હતા, એટલે તલ તો સાફ કરેલા જ છે. તો ચાલો હવે તલની ચીકી બનાવી નાખીએ. કેદુની બનાવ બનાવ કરતી હતી, તો હવે બનાવી જ નાખું. તો આપણે કઢાઈ મૂકી દીધી છે અને હવે આપણે એમાં તલ શેકવા માટે એડ કરી દઈ. તો આપણે તલ શેકી લઈ.
ખબર જ છે. શું આ ઈ ચકલાના ગાંઠિયા હો, એ અડતો નહીં.
શું જોઈએ છે તારે?
ચકલાને નાખવાના સવારે.
ઈ ચકલું જ છે, ચકલું નહીં ચકુ? હા, ચકલાના હે.
હમ સવારે નાખવાના.
હવે આપણા તલ શેકાઈ ગયા અને હવે આપણે એમાં કઢાઈમાં થોડું અમથું તેલ એડ કરી દઈ, જેથી ગોળ આપણો ચોટે નહીં. અને હવે આપણે આમાં એડ કરશું ગોળ. જો ગોળ મેલ્ટ થવા માંડ્યો. તો ગેસ જો આપણો ગોળ એકદમ થઈ ગયો છે મેલ્ટ અને શેકાઈ ગયો છે. હવે આપણે તલ એડ કરી દઈ. ગોળ એક તો ઓલો ડબ્બાનો ઢીલો ગોળ હતો અને એટલે વધારે કાળો દેખાય છે.
તું એવા આવો.
તો ગાઈસ જો, બધી લાડુડી બનાવી નાખી. મેં લાંબી બનાવી, પૂજાએ ગોળ ને લાંબી બે મિક્સમાં બનાવી.
હવે હાવ આવી થાય, શું કરવું?
હમ હાલશે હવે એટલે.
એક ગયા એક્સેસ લઈને ગયા ગયા આમ દુકાન કરી દેશે.
ક્યાંક ગયા હે?
ફોન કર ને.
ફોન નથી ભેગો.
ઉભો રે, આમ કરું.
અહીંયા હે તારો ફોન?
હા, મારો ફોન રહ્યો, કર ને.
તો જો, આપણી લાડુડી બની ગઈ. હવે ઠરવા થોડીક વાર મૂકી દઈ. પૂજાએ કેવી બનાવી નક્ષિત માટે, હાવ ઝીણી ઝીણી જેમ્સ જેવી. તો ગાઈસ, અત્યારે પોણા આઠ થઈ ગયા છે ને અમે જમીને ફ્રી થઈ ગયા. વાસણ પૂજાએ ઉટકી નાખ્યા. પોણા આઠ વાગ્યામાં બધું કામ કરીને જમીન ફ્રી થઈ ગયા. અને હજી હવે દૂધવાળા ભાઈની રાહ જોવી પડશે, કેમ કે દૂધવાળા ભાઈ આવે છે આઠ આઠ નહીં સાડા આઠ વાગે, એટલે સાડા આઠ પોણા નવે ઠેઠ આવે, એટલે દૂધવાળા ભાઈની રાહ જોવી પડે. પછી દૂધ ગરમ કરવું પડે, પછી મોડેકથી મેળવવું પડે, એટલે બહુ લેટ થઈ જાય છે. પછી મારે જાગવું પડે દૂધ મેળવવા હાટું. અને વિયાનને નક્ષિત ભાઈ જો ઝઘડો કરતા હતા બે બાર. હું હાટું બાઈ જા બે? ફોન હાટું, દાદાના ફોન હાટું બે બાઈ જા વિયાનને નક્ષિત.
મમ્મા, મને સ્વેટર પહેરાવો.
વિયાનને અત્યારે આ ચડી ટી શર્ટ પહેરીને ફરે છે ને પાછું સ્વેટર પહેરવું હે.
સ્વેટર પહેરવું, ચડ્ડી.
લેગી.
સ્વેટર ને લેંઘી તો ન પહેરાય ને તારે, મેં તને બપોરે જ ના પાડી હતી.
આપણ ફટાફટ પહેરો.
જાને ખોટા ના એરિયો મમ્મી આગળ.
મને બહુ ઠંડી લાગે છે.
અને વિયાનને હોમવર્ક ફિનિશ થઈ ગયું કાવ્ય?
મમ્મા, પણ મને ઠંડી લાગે છે.
હા, હાલો હાલો પહેરાવું, હાલો. હાલો, વિયાનને બહુ ઠંડી લાગે, ખોટે ખોટા નાટક કરે છે, તો એને લેંઘીને સ્વેટર પહેરાવી દઉં ને ટોપી પહેરવી છે એ પહેરાવી દઉં. નાક્ષી તે પહેરી હતી ને એટલે એને પહેરવી છે. અને આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરશું. તો કેવો લાગ્યો અમારો વિડીયો કોમેન્ટ કરજો અને ચેનલમાં નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
મળશું હવે નેક્સ્ટ વ્લોગમાં. Bye bye.